આજ રોજ કુણઘેર પ્રાથમિક કન્યા શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિજ્ઞાન શિક્ષક પ્રતિકભાઈ પટેલ દ્વારા ક્વિઝ કોમ્પિટિશન અને અંધશ્રદ્ધાના પ્રયોગો પણ કરાવવામાં આવ્યા હતા. ધોરણ 6થી ધોરણ 8ના 9 બાળકો ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગણિત અને વિજ્ઞાનને લગતા પ્રશ્નોના 5 રાઉન્ડ આપવામાં આવ્યા હતા. વિજેતા થયેલ ટીમને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયકની ભૂમિકા શાળાના શિક્ષક શ્રી નરેન્દ્રભાઈ અને હર્ષિદાબેને ભજવી હતી. ત્યારબાદ અંધશ્રદ્ધાના પ્રયોગો પણ શાળાના શિક્ષક શ્રી પ્રતિકભાઈ દ્વારા કરવામાં આવ્યા હતા. આ પ્રયોગોમાં શ્રીફળમાંથી ચૂંદડી કાઢવી, તંત્ર મંત્ર શક્તિથી દીવો પ્રગટાવવો, કંકુના પગલાં પડવા, શરીરમાંથી ડાકણ કાઢવી વગેરે જેવા અંધશ્રદ્ધાના પ્રયોગો વિશે બાળકોને સમજણ આપવામાં આવી હતી. આમ આ બંને કાર્યક્રમોની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.